આજ પછી ક્યારેય બહારની રગડાપુરી ખાવા નહીં જાઓ, કારણ કે મેં ઘરે જ બનાવી લીધી હતી રગડાપુરી. બપોરે વટાણાને પલળવા રાખી દીધા હતા. સાંજે વટાણા અને બટેકામાં પાણી નાખીને બંનેને એકસાથે બાફવા રાખી દીધા. પછી ડુંગળીને ચોપરમાં નાખીને એકદમ ઝીણી ઝીણી ક્રશ કરી લીધી હતી. સાથે સાથે કોથમીર અને મરચાંને પણ ઝીણા ઝીણા સુધારી લીધા હતા. ત્યાં તો વટાણા અને બટેકા બફાઈ ગયા હતા. એને એક વાસણમાં કાઢીને એને મેશ કરીને એમાં ઉપરથી ડુંગળી, કોથમીર, મરચાં, લીલું મરચું, લાલ ચટણી, હળદર, ધાણા જીરું નાખીને એનો એક મસાલો તૈયાર કરી લીધો હતો. પાણી બનાવવા માટે એક મિક્સરમાં પુદીનો, મરચાં, કોથમીર, લીંબુ, ખાંડ અને મીઠું નાખીને એને ક્રશ કરી લીધું હતું. પછી એક વાસણમાં પાણીમાં બરફ નાખી દીધું, પુદીનાનો પેસ્ટ નાખી દીધું, જલજીરા, ગુંદી અને કોથમીર નાખીને પાણી તૈયાર હતું. પછી એક લોઢીમાં બટેકાના મસાલાને આવી રીતે સ્પ્રેડ કરીને વચ્ચે થોડી જગ્યા રાખી ઉપર થોડા વટાણા લગાવી દીધા. પછી વચ્ચે તીખું પાણી નાખીને બટેકા વટાણાના મિક્સર અને તીખા પાણીનો રગડો બનાવી લીધો. પાણીપુરીની પૂરીમાં એ રગડો, પછી તીખા પાણીમાં પૂરી ભરીને ઉપરથી ડુંગળી અને સેવ નાખીને રગડાપુરી તૈયાર હતી.